ગોંડલની અંદર રાજકુમાર જાટને લઈને હજુ પડઘા શાંત નહોતા થયા ત્યાં જ patidar સમાજના સગીરને માર મારવાની ઘટના સામે આવી અને એમના પણ હજુ પણ પડઘા ગુજરાતમાં પડી રહ્યા છે, કારણ કે હવે પાટીદારો એક થવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. પણ સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે જ્યારે આ ઘટના બની ઓગણીસ તારીખે સામસામે ફરિયાદ નોંધવામાં આવી, એ પછી બંને સગીરના નિવેદન સામે આવ્યા, પણ આખી વાતમાં બંને જે સગીર છે તે અલગ જ વાત કરી રહ્યા છે. કેમ ક્યાંય અહીંયાથી કોઈ એવું લાગતું નથી કે આમાં કોણ સાચું છે કોણ ખોટું છે. એટલે આપણે આજે વાત કરી રહ્યા છીએ એ બે સગીરના નિવેદન ઉપર કે આમાં હવે શું થવાનું છે, કોણ સાચું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગોંડલની અંદર જે રીતે આપણે જોયું કે ગુંડારાજ વધી રહ્યું છે, એ જ રીતે patidar સમાજના સગીરને માર મારવામાં આવ્યો, ઘટના સામે આવી, patidar samaj રસ્તા ઉપર ઉતરી આવ્યો, હાય હાયના નારા લગાવવામાં આવ્યા, હર્ષ સંઘવીને કહેવામાં આવ્યું કે તમે સરઘસ કાઢો જે આરોપીઓ છે, કારણ કે ગોંડલની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે યુપી બિહાર જેવી પરિસ્થિતિ છે. એ પછી ઘટના સામે આવી, ઓગણીસ તારીખે સામ સામે ફરિયાદ નોંધવામાં આવી. patidar સમાજનો જે સત્તર વર્ષીય સગીર છે તે ક્યાંક જે તેર વર્ષીય જે ક્ષત્રિય સમાજનો સગીર છે, જે બાળક છે, તેમને ક્યાંક તેમના પ્રાઇવેટ પાર્ટમાં જેમને ઈજા પહોંચાડવામાં આવી હતી તે ઘટના સામે આવી એટલે ફરિયાદ નોંધવામાં આવી. પણ જ્યારે બંને બાળકોના જે નિવેદન સામે આવ્યા હતા તે કંઈક અલગ ઈશારો કરી રહ્યું છે. જે ઘટના જે રીતે ગોંડલની અંદર બની છે કે ગોંડલના જે patidar સમાજના સગીરને માર મારવામાં આવ્યો એટલે ખુલાસા બંને તરફથી થયા છે. પહેલા તો તેર વર્ષીય જે આ ક્ષત્રિય સમાજનું બાળક છે તેમણે જે નિવેદન આપ્યું, એમના પછી જે આ patidar સમાજનું જે સત્તર વર્ષીય સગીર છે તેમણે પણ ખુલાસો કર્યો હતો. તે સૌથી પહેલા સાંભળીએ, પછી એમના ઉપર વાતચીત કરીએ, કારણ કે બંનેના નિવેદન છે તે કંઈક અલગ જ ઈશારો કરી રહ્યા છે.
એ બે છે ને છોકરા બે છે ને મહિના દિવસના હેરાન કરતા હતા. પહેલાં એ હું અહીંયા જ્યારે અહીંયા છેટ આવતો ને તો ઘર સુધી છેટ ભેગા આવતા, અને જ્યાં હું જાઉં ને ત્યાં પાછળ પાછળ આવતા. અને આ વખતે તો જ્યાં ત્યાં કોલેજ ચોકમાં બેઠા હતા ને આમ એમ કરીને બોલાવતા હતા, પણ એની સામું ન જોયું ને તો ત્યાં ટ્યુશન સુધી પાછળ આવીને ધક્કો માર્યો તો મારા આ પગમાં વાગ્યું અને દાંડીથી ને પીવીસી પાઇપથી ને અહીંયા માર્યો તો અહીંયા નિશાને તો. અને પ્રાઇવેટ પાર્ટ જ્યારે મહિના દિવસના એટલે ત્રીસ વાર પ્રાઇવેટ પાર્ટ ખેંચ્યું એને. જ્યારે મળે ને ગાયડું બહુ બોલતા હતા. એ કંઈક બીડી બીડી લઈને બીડી સાફ કરીને કંઈક ગ્રીન કલરનું અંદર નાખીને પીવે. અને એને એકવાર દારૂ પીવડાવવાની ટ્રાય કરી પણ હું ભાગી ગયો ને એટલે. અને એ કંઈક વ્હાઈટ કલરનું ઊંઘતા હોય એને હુંગાડવાની ટ્રાય કરી, હુંગાડ્યું તે વ્હાઈટ કલરનું કંઈક નશાવાળું હતું.
અહીંયા અહીંયા ઘર સુધી પાછળ આવીને રોજ એમ કહે કે હું મારી નાખવાની ધમકી દે, અને બે ત્રણ વાર મારા પૈસા ચોરી કરી લીધા, ચારસો પાંચસો અને એકવાર હજાર રૂપિયા ચોરી કરી લીધા હતા ત્યાં હું જતો હતો ને ત્યારે. પછી હું જ્યારે મારા દાદા ભેગો જતો હતો ને તો ત્યાં આવીને ધમકી દીધી કે તું બાથરૂમમાં નહીં આવ્યો ને તો હું તને મારી નાખીશ, એવી ધમકી દીધી. જે હું દાદાને કહેવા ગયો ને તો એ કે હું તારા દાદાને મારી નાખીશ, તું એને કંઈ બોલ્યો નહીં તો. અને જ્યાં એ લેડીઝના એને બેક ફોટા પાડતા હતા ને તો એ જ્યારે હોય ને ત્યારે મારા બેક ફોટા પાડી લે, અને એને ચડ્ડી ઉતારવાની ટ્રાય કરી હતી મારી. અને પ્રાઇવેટ પેટમાં પ્રાઇવેટ પાર્ટમાં એને દંડોય માર્યો એકવાર.
એમાં એવું છે, અમે રેલવે સ્ટેશનેથી આવતા હતા પાછા અને નગરપાલિકા પાસે છોકરો મળ્યો ને અમને, એટલે અમે એને ખાલી એટલું કીધું, અમે બે વાત કરતા હતા, અમે તને કાંઈ નહોતા કહેતા એમ કરીને અમે એને સોરી કીધું કે ભાઈ અમે તને કાંઈ નહોતા કહેતા. ત્યાં એ છોકરાનું ઘર આવી ગયું અને એ ઘરમાં એ વયો ગયો અને એ અમને કીધું હતું કે હા ભાઈ વાંધો નહીં, એટલે અમે સીધે સીધા વયા ગયા. એ ફૂટેજમાં દેખાય છે ચોખ્ખે ચોખ્ખું. અને એ રહી વાત છોકરો એમ કહે છે નશા કરે, ડ્રગ્સ પીવે કે ગાંજો પીવે કે એવું તો કંઈ છે નહીં, અને એવું તમારે કંઈ જોવું હોય સોસાયટીમાં કંઈ જોવા મળે, રિપોર્ટ કરાવવા હોય તો એની છૂટ છે.
તમને તમે આ છોકરાને ક્યાંય સંપર્કમાં આવેલા ખરા? ગાળો બોલવાનો સમગ્ર ઘટના કેવી રીતે આ વિવાદ?
નહીં નહીં, જે એક કોઈ છોકરાને જોયો જ મેં પહેલી વાર હતો, બાકી છોકરાને જોયોય નથી મેં.
માર મારનારા કેટલા લોકો હતા તમને?
ટોટલ ત્રણ લોકો હતા.
તમે ઓળખો છો? તમે એને ઓળખો છો?
ના ના, એ કોઈને નથી ઓળખતો. એમાં એક ક્રિકેટ કોચ છે ને, ત્યાં હું કોચિંગમાં જાતો ક્રિકેટમાં, એ સર જે છે ને મયુરસિંહ કરીને, એની પાસે જ હું ક્રિકેટ શીખેલો હતો. પણ હવે એ સર જ મને મારેલો છે, એ બે ભેગા.
તમારી ઉપર જે પાયા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે તમે ડ્રગ્સ, ગાંજો અને એવું સેવન કરી રહ્યા છો, આ મામલે તમે શું કહેશો?
એ તદ્દન ખોટું છે. અને એનું તમારે જ્યાં ચેકિંગ કરાવવું હોય કે રિપોર્ટ કરાવવો હોય કે જ્યાંથી ફૂટેજ દેખાડવો હોય કે જ્યાંથી તમે જોઈ લો જોઈ છૂટ છે. ગાંજો કે ડ્રગ્સ કે એવું કાંઈ આપણે નથી લેતા.
માર મારવાનું કારણ શું છે?
મને ખુદને નથી ખબર, આવીને સીધા ત્રણ જણા મારવા માંડ્યા મને, એટલી ખબર છે મને.
આ ક્રિકેટ જે કોચિંગ તમને શીખવાડતા હતા, તમે આ કોચિંગ કેટલા વર્ષ પહેલા શીખવા જતા, કેટલા ક્યારનો સમય?
બે ત્રણ વર્ષ પહેલા કોરોના હતો ને ત્યારે અમે શીખવા જતો હું.
સમગ્ર ઘટના મામલે તમારી માંગ શું?
મને ન્યાય મળવો જોઈએ ને આ બધાના સરઘસ કાઢો.
તમે જે રીતે સાંભળ્યું કે ક્ષત્રિય સમાજનું જે આ બાળક છે તેર વર્ષીય, કારણ કે ફરિયાદ એમના જે પરિવાર છે તેમના દ્વારા કરવામાં આવી હતી કે મારા બાળક સાથે આ થયું છે. સત્તર તારીખની આ ઘટના હતી કે સીસીટીવી આપણે જોયા કે જે રીતે બાળક ક્રિકેટ રમી અને પછી પોતાના ઘરે જાય છે તો આ બે સગીરો એમનો પીછો કરતા હતા. ક્યાંક બાળક આજુબાજુ જોતો જોતો પોતાના ઘર તરફ જાય છે અને જ્યારે તેમણે નિવેદન આપ્યું કે તેમને દારૂ પીવડાવવાની કોશિશ થઈ રહી છે, નશો કરાવવાની કોશિશ થઈ રહી છે, તેમ છતાં જ્યારે આ નિવેદન આવ્યું એટલે જે સત્તર વર્ષીય સગીરને માર મારવામાં આવ્યો હતો તે જ્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો હતો એ દરમિયાન તેમનું પણ નિવેદન સામે આવ્યું. તેમણે એવું કહ્યું કે તમે મારો કોઈ પણ જાતનો ટેસ્ટ કરાવી લો, જો હું ખોટું બોલતો હોય તો આપણે પછી તમે જેમ કહેશો એમ કરવાનું છે. એટલે આપણે બંને બાળકોને પણ સાંભળ્યા. હવે એ જોવાનું છે કે આ નિવેદન ઉપર શું અત્યારે ઈશારો થઈ રહ્યો છે, કોણ સાચું છે કોણ ખોટું કંઈ જ અત્યારે ખબર નથી પડતી. પોલીસ પોતાની કાર્યવાહી કરે છે, પણ એ દરમિયાન ખુલાસા એ પણ થઈ રહ્યા છે કે જે patidar સમાજે માંગ કરી હતી કે જે આરોપીઓ છે તેમનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવામાં આવે, પણ પોલીસે કંઈ એવું કર્યું જ નહીં, તેમને કોર્ટમાં લઈ જઈ અને સીધા જ જેલમાં મોકલી દીધા. એટલે patidar સમાજે જે માંગ કરી હતી તેમનો પણ ફિયાસ્કો બોલી ગયો છે. હવે જોવાનું છે કે આખી ઘટનામાં patidar samaj એકઠો થવાનો છે, પણ હવે આગળ શું થશે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.